આપ જોઈ રહ્યા છો Spark Today News. ઠેર ઠેર શ્રીજીની સ્થાપના એટલે કે આગમન યાત્રાઓ નીકળી, દસ દિવસ બાપાની ભક્તિ પણ કરવામાં આવી. અમદાવાદના એ ટેન ચુનીલા પાર્ક સીટીએમ પાસે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી. નાની બાળાઓ ખૂબ ઉત્સાહપૂર્વક બાપાની ભક્તિ કરી છે. દસ વર્ષથી ધામધૂમથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. સોસાયટીમાં અનેક મિત્ર મંડળ, મિત્ર વર્તુળ ભેગા થઈ દસ દિવસ અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે બાપાને ગણેશ ઉત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી પણ કરી છે.
મોન્ટી, મોન્ટી.